આવા બધા લુખ્ખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, પણ વન નેશનનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
અરવલ્લી જિલ્લાની ત્રાહિત યુવતીએ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એમણે હક અપાવ્યો હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. વ્યાજખોરો કે જેણે ડરાવી ધમકાવીને યુવતીનો ફ્લેટ પચાવી પાડ્યો હતો, તો યુવતીને એ વ્યાજખોરોએ ધાક ધમકી આપી અરવલ્લી છોડાવી દીધું હતું. સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં Arvalli ની એક યુવતી સાથે વ્યાજખોરો કે જેમને ધમકી આપતા હતા, ત્યારબાદ તેમણે Harsh Sanghavi ને રજૂઆત કરી. Harsh Sanghavi એ તેમણે ન્યાય અપાવ્યો છે. અરવલ્લી જિલ્લાની ત્રાહિત યુવતીએ ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ એમણે હક અપાવ્યો હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. યુવતીનો ફ્લેટ એ પચાવી પાડવાનો એ મામલો હતો. વ્યાજખોરો કે જેણે ડરાવી ધમકાવીને યુવતીનો ફ્લેટ પચાવી પાડ્યો હતો. મોડાસાની એક યુવતી સાથે આ ઘટના બની હતી. તેની જાણ એ પોલીસના ઉચ્ચ અધિકારીઓને કરી, ત્યારબાદ Harsh Sanghavi ને જાણ કરી હતી. ફ્લેટ ઉપર વ્યાજે રૂપિયા આપનાર વ્યક્તિએ એ ફ્લેટ પચાવી પાડ્યો હોવાનો સામે આવ્યું હતું. યુવતીએ અઠ્યાવીસ લાખ જેટલા રૂપિયા એ વ્યાજે લીધા હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. પોતાના ભાઈને વિદેશ મોકલવા માટે આ પૈસા જે છે તે વ્યાજે લીધા હોવાની વાત, પોતાના ભાઈને એ વિદેશ તો મોકલી દેવામાં આવ્યો, પરંતુ અહીંયા એમની હાલત એ વ્યાજખોરોએ બદતર બનાવી દીધી હતી. વ્યાજે રૂપિયા અપાવનાર એ કહી શકાય કે લેનાર યુવતી છે તેને ડરાવી ધમકાવીને ધમકાવવામાં આવતી હતી. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો યુવતીને એ વ્યાજખોરોએ ધાક ધમકી આપી અરવલ્લી છોડાવી દીધું હતું. સાથે જ જો વાત કરીએ તો આખી ઘટનાને લઈ પોતાનું ઘર ગુમાવી બેઠેલી યુવતીએ Harsh Sanghavi ને રજૂઆત કરી અને Harsh Sanghavi એ દસ્તાવેજ સાથે યુવતીને પોતાનું ઘર પરત અપાવ્યું. આની સાથે જ કહી શકાય કે Manoharsinh Jadeja એસપી એ પણ ત્યાં હાજર હતા, યુવતી પણ હાજર હતી. એ સમયે Harsh Sanghavi એ કહ્યું એ યુવતીને કે હવે તો ખુશ ને, ઘર મળી ગયું તમને તમારું. ત્યારબાદ એ યુવતી કહે છે, રડતા રડતા એમની આંખમાં એ આંસુ આવે છે અને કહે છે કે ઘર તો મળી ગયું છે, પરંતુ ઘણી કહી શકાય કે આમાં કોશિશ કરી અને તમારો પણ આભાર. એ યુવતી એ રડવા લાગી હતી Harsh Sanghavi સામે. ત્યારબાદ Harsh Sanghavi એ કહ્યું કે હવે તમને અરવલ્લી જતા કોઈ નહીં ડરાવી શકે, કોઈ ધમકાવી નહીં શકે કે કોઈ રોકી નહીં શકે અને તમારે એ લોકોથી ડરવાની જરૂર નથી. એ જે આવારા તત્વો અને ગુંડાઓ છે એને તો હવે અમે જોઈ લઈશું ને અમે સીધા કરી દઈશું. આ વાતનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને સાથે જ Harsh Sanghavi કે જે ગૃહ રાજ્યમંત્રી છે તેમની આ કામગીરીને લઈ ઠેર ઠેર જે છે તે લોકો પણ પ્રશંસા કરી રહ્યા છે. યુવતી સાથે અને સાથે જ એસપી Manoharsinh Jadeja સાથે Harsh Sanghavi એ શું વાત કરી અને યુવતી કેમ રડી પડી, જુઓ આ વિડીયોમાં.
કહું છું ને, મને અરજી આપવા મને આવેલા એક દિવસ મંગળવારે, ડરતા હતા અરવલ્લી જતા, એ જ ને, બરાબર છે?
પછી સર એમને દસ્તાવેજ, એમણે જ્યારે પૈસા લીધા હતા ત્યારે દસ્તાવેજ ખોલાઈ બોલીને કરી નાખ્યો.
હા,
એટલે પછી સર એને બોલાવી, તપાસ અધિકારી અમારા ડીવાયએસપી જ હતા પોતે, અને એમણે પછી રિવર્સ દસ્તાવેજ કરી દીધો છે.
અચ્છા, બહુ સરસ. હવે શાંતિ મનને, પાક્કું ને?
બેનને
હવે તો ડર નહીં લાગતી ને જતા?
ના, હમણાં તો નહીં જવું.
જરાય ડરવાનું નહીં, આ બધા છે જ.
હા,
આવા બધા લુખ્ખાઓને અમે સીધા કરી લેશો, તમારે ડરવાની જરૂર નથી કોઈ.
મને લાગતું જ નતું લાસ્ટ મોમેન્ટ પર, વળી મને સરનો એટલો સપોર્ટ રહ્યો છે ને કે અનબિલીવેબલ કામ બિલીવેબલ થયું છે.
એટલે વિશ્વાસથી જવાનું જ પોલીસ સ્ટેશન જાઓ તો કંઈક સારું જ થાય. પણ તમે આગળ વધો, કારણ કે મને એમની વાત પરથી લાગ્યું કે એમની વાત સાચી છે. હા, એટલે ફૂલ ભીડ હતી એ દિવસે જ્યારે મને મળવા આવેલા ત્યારે. કેમ બેન, હવે રડવાનું નહીં, હવે ખુશ રહેવાનું, હવે શું ટેન્શન લેવું?
પહેલાં સર દસ્તાવેજ કરાવી તો પઝેશન પણ લઈ લીધું.
અચ્છા,
એટલે પછી અમે બધું દસ્તાવેજ રિવર્સ કરાવ્યો, પઝેશન પણ અપાવી દીધું.
ટેન્શન નહીં લો હવે.
તો જે પ્રમાણે યુવતી કે તેણે Harsh Sanghavi ને રજૂઆત કરી હતી અને કહ્યું હતું કે વ્યાજખોરોએ અમારું ઘર પચાવી પાડ્યું છે અને અમને અરવલ્લી મુકાવી દીધું છે, અરવલ્લીમાં અમને નો એન્ટ્રી કરી દીધી છે, ત્યાં જઈએ છે તો ફરી અમને ધમકીઓ મળે છે. આ બાદ Harsh Sanghavi ને એવું થયું હશે કે ભાઈ આ યુવતી જે છે તે સાચું બોલી રહી છે. ત્યારબાદ તપાસ કરવામાં આવતા યુવતી સાચું બોલી રહી હોવાનો ખુલાસો થયો. ત્યારબાદ પોલીસ અધિકારીઓએ કાર્યવાહી કરી, જે દસ્તાવેજો હતા ઘરના તે પરત અપાવ્યા અને યુવતીને પોતાનું ઘર જે છે તે પોતાનું એ ઘર અપાવ્યું છે. યુવતીની સાથે વાતચીત કરતા Harsh Sanghavi એ પણ એમને કહ્યું હતું કે હવે ડરવાની જરૂર નથી, આવારા ગુંડા તત્વો છે એને અમે સીધા કરી દઈશું, તમને તમારું ઘર મળી ગયું છે, તમે પણ ખુશ રહો.